બનાસકાંઠા એલસીબી પોલીસે ઉત્તર ગુજરાતમાં તરખાટ મચાવનાર ઘરફોડ ગેંગ ઝડપી પાડી. ઉત્તર ગુજરાતમાં રાત્રિના સમયે ઘરફોડ અને વાહન ચોરીના ગુનાઓ આચરતી કુખ્યાત રાજા ટકલા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ શખ્સોને એલસીબીએ ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી ચાંદીના સિક્કા, ચોરીના સાધનો અને વાહનો મળી આવ્યા છે. આ કાર્યવાહીથી 12 ઘરફોડ ચોરી અને ચાર વાહનો ચોરી મળી 16 અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે રાજા ટકલો અગાઉ હત્યાના ગુનામાં પેરોલ પરથી ફરાર થયો હતો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં રાત્રિના સમયે ઘરફોડ તથા વાહન ચોરીના ગુનાઓ આચરતી કુખ્યાત રાજા ટકલા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ શખ્સોને પાલનપુર એલસીબીએ ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહીથી 12 ઘરફોડ ચોરી અને ચાર વાહન ચોરી સહિત 16 ગુનાઓનો ભેદ ઉકેલાયો હતો. એસપી પ્રશાંત સુબેની સૂચનાથી એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એચબી ધાંધલિયાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને માનવીય સૂત્રોના આધારે તપાસ શરૂ કરવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજમાં એક જ પ્રકારના ત્રણથી ચાર વ્યક્તિ અલગ અલગ ગુનાની જગ્યાએ દેખાતા હતા, જેના આધારે રાજા ટકલા ગેંગ સુધી પોલીસ પહોંચી શકી હતી. પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક એક્ટિવા અને મોટરસાયકલ પર ત્રણ શખ્સોને અટકાવ્યા હતા. તેમના કબજામાંથી ચાંદીના સિક્કા, ચોરીના સાધનો અને વાહનો મળી આવતા વધુ તપાસ હાથ ધરાતા આરોપીઓએ ઉત્તર ગુજરાતના વિવિધ શહેરોમાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 1.19 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્રણ આરોપીના ગુનાહિત ઇતિહાસ. પાલનપુર એલસીબી પોલીસે પકડેલ આરોપીમાં રાજા ટકલો કેવટ સામે 16, અનિલ પુરબિયા સામે 7 અને રાહુલ અહારી સામે 5 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં મુખ્ય આરોપી રાજા ટકલો અગાઉ હત્યાના કેસમાં પેરોલ પરથી ફરાર હોવાનું પણ બહાર આવ્યું હતું. પકડાયેલા આરોપી અનિલ ઉર્ફે કાળિયો પુરબિયા સુરેન્દ્રનગર, રાજા ઉર્ફે ટકલો મુન્નાભાઈ કેવટ બિહાર, પેરોલ જમ્પર પિન્ટુ ઉર્ફે રાહુલ અહારી રાજસ્થાન.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફેન્સના જુદા જુદા જે બનાવ છે, ઘરફોડ હોય, વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય, તે પ્રોપર્ટી ઓફેન્સના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી. આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે, તે અનુસંધાને 500થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર, ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે. આ ગેંગના જે પ્રમુખ છે તે રાજા ટકલા નામના એક આરોપી છે, જેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે.
જે મુખ્ય આરોપી છે, જે રાજા ટકલા છે, આ મૂળ વતની બિહારના છે, અમદાવાદમાં મજૂરી કરે છે. આના ઉપર 16 જુદા જુદા મર્ડર, લૂંટ, ધાડ અને ઘરફોડ જેવા બનાવો છે. અત્યારે આ પેરોલ જમ્પ થયેલ છે મર્ડરના બનાવમાં. બીજા બે જે આરોપી છે, જેમાંથી અનિલ અને પિન્ટુ, આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે. તેના ઉપર પણ 6 અને 5 જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના. અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ 12 જેટલી ઘરફોડ અને 4 જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે, જેમાંથી અત્યારે 2 બાઇક, 3 મોબાઈલ અને 200 ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પણ રિકવરી થશે તે પ્રમાણે અમારી આશા છે. અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના 6 જેટલી ચોરીઓ, ઘરફોડ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે, જે આ વર્ષની છે. આના સિવાય મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે. આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં, તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા. બસ હોઈ શકે છે, ઇકો હોઈ શકે છે અને તે જગ્યા ઉપર આવ્યા પછી એક બે બાઇકની ચોરી કરતા હતા. તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે, તે કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી. અને ચોરી થયા પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા. તો આ પ્રમાણે તેઓની યમો હતી. અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે, પૂછપરછ શરૂ છે. એલસીબી અને LCB PI, LCB in charge PI દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર ગેંગને પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને જણાવવામાં આવશે.
સાહેબ, અન્ય કોઈ આરોપી આની સાથે જોડાયેલા?
અત્યારે આના સિવાય એક આરોપીની સંડોવણી છે, પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી. પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે.